એક ખૂબ જ પૈસાદાર માણસ હતો. એનું ઘર એટલા વિસ્તારમાં સૌથી સુંદર હતું. એક એકથી ચડિયાતા ઓરડાઓ અને ઉત્કૃષ્ટ રાસ રચેલું. ઓરડાઓની સજાવટ એણે દેશ વિદેશથી મેળવેલા તૈલી ચિત્રો અને દુર્લભ શિલ્પોથી કરેલી. આ બધા જ ઓરડાઓમાં પૂજા કરવાનો ખંડ તો એણે બેઠક ખંડ કરતાં પણ વધારે સજાવેલો. ઘરના ઉપરના માળે પાછળના ભાગમાં સૌથી શાંત ખૂણામાં પૂજા કરવાનો ખંડ આવે એવી ગોઠવણી કરેલી. પૂજાખંડની સજાવટમાં ક્યાંય કોઈ ખામી નથી રહી ગઈ એની ખાતરી કરી લીધા પછી એણે ભગવાનને આમંત્રણ આપ્યું. ભગવાન આવી પહોંચ્યા. એમને પ્રણામ કરી અને હરખભેર પેલો માણસ એમને ઉપરના માળે આવેલા પૂજાખંડ સુધી લઈ ગયો. ત્યાં રાખેલા આસન ઉપર ભગવાનને બિરાજવા કહ્યું. મંદ મંદ હસતા ભગવાન આસન ઉપર બેઠા. પેલા માણસે કહ્યું, ભગવાન દીનાનાથ, મારા પર તમે ખૂબ જ કૃપા કરી છે. આજથી આ પૂજાખંડ તમારો છે. તમે અહીં જ રહેજો. તમારા માટે મેં સંપૂર્ણ વ્યવસ્થા કરી રાખી છે. ભગવાને સંમતિ ભાવથી મસ્તક હલાવ્યું. પ્રભુને પગે લાગી અને તે માણસ નીચે આવ્યો. આનંદ સાથે પોતાના કામમાં પરોવાઈ ગયો. સાંજ ક્યારે પડી ગઈ એનો ખ્યાલ પણ ન રહ્યો. અડધી રાતે મુખ્ય દ્વાર ઉપર ધડાધડીનો અવાજ સંભળાયો એટલે એ માણસ ઉઠી ગયો. રાત્રિના બે વાગે કોણ હોઈ શકે અને આ ધમાલ શેની હોઈ શકે એવો વિચાર કરતા કરતા એણે બારણું ખોલ્યું. જુએ છે તો લાલ આંખો, માથે નાના શિંગડા અને પાછળના સાથીદારો ઘરનું દ્વાર ખુલતા જ એ બધાએ અંદર આવવા હલો બોલાવ્યો. પેલા માણસે હતું એટલું જોર કરી અને બારણું બંધ કરવા કોશિશ કરી. અડધો કલાકની માથાકૂટ પછી બારણું બંધ કરી શક્યો. બારણું બંધ થયું છતાં પણ બહારથી એના ઉપર ધડાધડી પડતી લાતોનો અવાજ આવતો જ રહ્યો. પેલો માણસ થાકી અને લોથપોથ થઈ ગયો. બાકીની રાત એણે કાગા નીંદરમાં જ પસાર કરી. બીજી રાતે આવું ચાલ્યું. ત્રીજી રાતે પણ એ જ ઘટનાનું પુનરાવર્તન થયું. દરરોજની આવી માથાકૂટથી કંટાળેલા એ માણસને વિચાર આવ્યો કે આટલો બધો અવાજ થવા છતાં ભગવાન બહાર કેમ નહીં આવતા હોય?
કદાચ એવું તો નહીં હોય ને કે પૂજાનો ઓરડો પાછળની તરફ છે એટલે ત્યાં અવાજ જ નહીં પહોંચતો હોય. એવું વિચારીને બીજા દિવસે ભગવાનને પૂછી અને ખાતરી કરવાનું નક્કી કર્યું. સવાર પડતા જ એ પૂજાખંડમાં ગયો. ખાલી દીધેલું બારણું એણે ખોલ્યું. ભગવાન પોતાના આસન ઉપર એ જ મધુર હાસ્ય સાથે બિરાજમાન હતા. જેવી એ માણસની આંખો ભગવાનની આંખો સાથે મળી કે તરત જ ત્રણ ત્રણ રાતની માનસિક યાતના ફરિયાદના સ્વરૂપે બહાર આવી. એ બોલ્યો, ભગવાન, તમારું વર્તન મને નથી સમજાતું. વીતેલી ત્રણ ત્રણ રાતોથી હું શેતાનોના મોકલેલા દૂતો સાથે જંગ કરી રહ્યો છું. કેટલીક બુમરાળ અને ધમાચકડી થાય છે, છતાં તમે તો આરામથી સૂતા હો છો. શું તમારા મનમાં મારા માટે જરા પણ ચિંતા નથી? મને તો એમ હતું કે મારા પૂજાખંડમાં તમારી સ્થાપના થયા પછી તમે મારું રક્ષણ કરશો. તે માટે તો મેં તમને મારા બંગલાનો સૌથી ઉત્તમ ઓરડો રહેવા માટે આપ્યો છે. તમારા ઉઠવાથી લઈ અને સુવા સુધીની બધી જ જવાબદારીઓ મારા માથે ઉપાડી લીધી છે. પણ તમે તો ખરા છો, ઘરમાં તમારી હાજરી હોવા છતાં મારા ઘરને શેતાનથી બચાવવા મારે જંગ લડવી પડે છે અને રોજ રાત્રે એ તાકાતવાળા શેતાનોના દૂતો સામે જંગ ઝીલવી પડે છે. આ તમારો કેવા પ્રકારનો ન્યાય કહેવાય? એટલે પ્રભુ બોલ્યા, દીકરા, હું તને ચાહું જ છું અને તારી ચિંતા પણ મને છે જ, પણ તું મને જેટલું સાચવવા માટે આપે એટલું જ મારાથી સાચવી શકાય. મને તે આ પૂજાખંડ સોંપી દીધો, પણ બાકીનું આખું ઘર તો તે તારી પાસે રાખ્યું છે. મારામાં શ્રદ્ધા જરૂર મૂકી, પણ સર્વસ્વ નહીં. આ ઓરડો મારો, એટલે કે ભગવાનનો ઓરડો કહેવાય, પણ ઘર તો તારું જ કહેવાય ને. પૂજાખંડનો માલિક હું, પરંતુ બાકીના આખા ઘરનો માલિક તો તું જ રહ્યો ને. અને તું એ પણ જોઈ લે કે આ ઓરડામાં આવવાની કોઈ અસુરી શક્તિ હિંમત પણ કરી શકે ખરું? પેલા માણસને પોતાની ભૂલ સમજાઈ ગઈ. એની આંખોમાંથી ટપ ટપ કરતા આંસુ ખરવા લાગ્યા. પછી ભગવાનના પગ પકડી અને રડતા રડતા એ બોલ્યો, પ્રભુ, મને માફ કરી દ્યો. આજથી કંઈ પણ મારું નહીં. મારું ઘર, મારી સંપત્તિ અને મારું સમગ્ર જીવન પણ આજથી તમારું. દરેક વસ્તુ તમારે ચરણે દીનાનાથ. એમ કહી અને એ માણસે પૂજાખંડના બારણા ખોલી નાખ્યા.
ભગવાને એને ક્ષમા આપી, આશ્વાસન આપ્યું અને એ રાતથી એને નિરાતે સૂઈ જવાનું કહ્યું. રાત પડી એટલે બારણાની બહાર ભયંકર દેકારા ફડકારા શરૂ થયા. એ માણસની ઊંઘ ઉડી ગઈ. ચોર બકોર પરથી લાગતું હતું કે એ દિવસે સૌથી વધારે રાક્ષસો એકઠા થયા હશે. એ બેઠો થઈ ગયો. એને થયું કે જો કોઈ પ્રતિકાર નહીં કરવામાં આવે તો આજ શેતાનો બારણું તોડી અને ઘર ઉથલપાથલ કરી નાખશે. એવું વિચારી એણે દોટ મૂકી. હજી તો પોતાના ઓરડાના દ્વાર સુધી પહોંચ્યો ત્યાં જ એને દિવ્ય પ્રકાશથી વીંટળાયેલા ભગવાનને દાદરો ઉતરતા જોયા. ભગવાને આગળ વધી અને દરવાજો ખોલ્યો. એમના દિવ્ય સ્વરૂપના દર્શન થતા શોર બકોર કરતા શેતાનો ચૂપ થઈ ગયા. એક પણ માયનો લાલ બારણાને હાથ લગાડવાની હિંમત પણ ન કરી શક્યો. થોડી વારમાં જ બે પગ વચ્ચે પૂંછડી દબાવી અને બધા ભાગી ગયા. આંખમાં આંસુ સાથે પેલો માણસ આ દ્રશ્ય જોઈ રહ્યો હતો. ભગવાન તેની સામે ફર્યા, સ્મિત કર્યું અને પૂજાખંડમાં જવાના બદલે અંતર્ધ્યાન થઈ ગયા. એ ઘરના બારણા પછી ક્યારેય કોઈ શેતાનોએ ખખડાવ્યા નહીં.